રાજ્યની પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના ચાલી રહી છે, જેના ખાનગીકરણની હિલચાલ સામે વિરોધનો સૂર ઉઠ્યો છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના મધ્યાહન ભોજન સંચાલકોએ ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
રાજ્યની પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના તળે સ્થળ પર જ બાળકોને તાજો રાંધેલો ખોરાક આપવામાં આવી રહ્યો છે. જો કે સરકાર દ્વારા તેનું ખાનગીકરણ કરવાની હિલચાલ સામે મધ્યાહન ભોજન યોજના સાથે સંકળાયેલા કર્મીઓએ વિરોધ ઉઠાવ્યો છે. આજે બનાસકાંઠા જિલ્લાના મધ્યાહન ભોજન યોજનાના સંચાલકોએ રેલી યોજી ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું.
પ્રતિનિધિ મંડળ ગુજરાત રાજ્યનો મુખ્ય પ્રદેશ પ્રતિનિધિ છું. અઢારથી ઓગણીસ જિલ્લાઓ અમારી સાથે જોડાયેલા છે. આજે અમારી માગણી એવી છે કે ઓગણીસો ને ચોરાસીથી અમે લોકો આ યોજનામાં કામ કરીએ છીએ. બસો રૂપિયા વેતન હતું ત્યારથી કામ કરીએ છીએ. તો અત્યારે હાલ આ ગવર્મેન્ટ જે ભાજપ સરકાર છે એ આ યોજનાનું ખાનગીકરણ કરવા જઈ રહી છે. તો ખાનગીકરણ કરવામાં દરેક સ્કૂલ ઉપર કિચન શેડ બનાવેલા છે, દરેક સ્કૂલ ઉપર વાસણો આપવામાં આવેલા છે, એવી અન્ય ઘણી બધી ગ્રાન્ટોનો ઉપયોગ કરીને મધ્યાહન ભોજન ચાલે છે. તો જો આ ખાનગીકરણ થશે તો આ પ્રજાના પૈસે જે ગ્રાન્ટમાંથી જે આ સુવિધાઓ ઉપલબ્ધ કરી છે એનું શું? એ બધું ખંડેર થઈ જશે. જેના કારણે અમે એવી માગણી કરીએ છીએ કે જે સ્થળ ઉપર રસોઈ બનાવીને બાળકોને જમાડવામાં આવે છે એ યથાવત સ્થિતિએ ચાલુ રહેવું જોઈએ, જળવાઈ રહેવું જોઈએ, એનજીઓકરણ ન થવું જોઈએ. અને ગુજરાતના દરેક ગામડે સ્થળ પર શાળાના કિશન કિશન શેડમાં રસોઈ બનાવીને ગરમા ગરમ બાળકોને ભોજન પીરસવામાં આવે એવી અમારી માગણી છે.
આજ આજે કેવા કાર્યક્રમ અને માંગો નહીં સંતોષ શું કાર્યક્રમ?
આજનો અમારો કાર્યક્રમ છે એક અલ્ટિમેટમ રૂપે આજે અમે કાર્યક્રમ કર્યો છે. જો પહેલી જૂન મજૂર દિવસના દિવસ સુધીમાં જો અમને આ એનજીઓનું જે ટેન્ડર બહાર પડ્યું છે એ રદ નહીં કરવામાં આવે તો પહેલી જૂને આનાથી પણ જોરદાર રેલી અમે અમદાવાદ ખાતે કરીશું.
એક બાજુ સરકાર તેત્રીસ ટકા મહિલા અનામત આપી રહી છે, બીજી બાજુ ખાનગીકરણ કરી સિત્તેર હજાર જેટલી મધ્યાહન ભોજન યોજનાની બહેનોની રોજીરોટી છીનવવા જઈ રહી છે. ત્યારે મધ્યાહન ભોજન યોજનાનું ખાનગીકરણ નહીં કરવાની માંગ મહિલા સંચાલકો કરી રહી છે.
હું પીએમ પોષણ યોજના વડગામ તાલુકાના રૂપાલ કેન્દ્રમાં સંચાલક તરીકે ફરજ બજાવું છું. અમારી માગણી એ છે કે અમે વીસ વીસ વર્ષથી આ મહિલાઓ, આમાં વધારેમાં વધારે મહિલાઓ છે, તો સરકાર એમ તેત્રીસ ટકા અનામત આપે છે. ભાજપની સરકાર કહે છે કે કે મહિલાઓને પ્રથમ ક્યાં પણ ભરતી હોય તો પહેલાં તેત્રીસ ટકા આપે છે. તો પછી આ વીસ વર્ષથી જે બહેનો હવે જે નોકરી કરવાના લાયક રહે નહીં, હવે ઘરની ને ઘાટની, તો હવે એમને આવી રીતે હડસેલી મૂકે તો આ બહેનો જાય છે ક્યાં? એમના બાળકો પરણાવે એવડા થયા છે. હવે આટલા દિવસનો ભોગ આપેલો એનું શું? તો સરકાર હવે ખાનગીકરણ કરે તો એમાં બાળકોનો હિત નથી પાછું, અમારું એકલાનું નહીં, અમારું તો જો રોજગાર છીનવી લેશે સરકાર, એ તો સરકાર વાડ જ ચીબડા ગળે એવું કરે છે. સરકાર પોતે પોતાના નિયમો ખોટા સાબિત કરે છે. સરકાર એમ કહે છે કે મહિલાઓને પ્રથમ પસંદગી, તો આ આ કેટલી મહિલાઓ છે?
સિત્તેર એંસી હજાર મહિલાઓ છે, તો એમના એમના રોજગારનું શું? તો એ મારું એવું માનવું છે કે અમારે એનજીઓમાં ના જવું જોઈએ. શાળામાં તાજો ગરમા ગરમ નાસ્તો જે બે કલાકમાં આપવાનો હોય એ કેટલા વખત પડ્યો રહેશે? જે એનજીઓમાં જશે તો રાત્રે બનાવેલો નાસ્તો બીજા દિવસે બપોરે બે વાગે કેટલા કલાક થાય? દસથી અગિયાર કલાક પડેલો વાસી ખોરાક બાળકોને આપવા વાલી કે મા બાપ કે શિક્ષકો કે આ સંચાલકો કે રસોઈયા મદદનીશ કોઈ સંમત થાય એવું લાગતું નથી મને. છતાં સરકાર આ પોતાનો નિર્ણય જો બદલી ના શકશે તો પછી અમે એના કડક પગલાં લઈશું. અમે સંચાલન સંચાલકો, રસોઈયા મદદનીશ એ બધાનું યુનિટી અમારી એક કરી અને અમે એના સરકાર સામે પૂરેપૂરી લડાઈ કરીશું અને અમારા હક માટે અમે લડીશું. અમારે સરકારને કશું જ કહેવું નહીં, અમારી એક જ લડાઈ છે, અમારો રોજગાર છીનવી ના લે.
જો કે પહેલી જૂન મજૂર દિન સુધીમાં માંગ નહીં સંતોષાય તો મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓએ અમદાવાદ ખાતે મહારેલી યોજવાની ચીમકી ઉચ્ચારી હતી.